સ્વાગત છે ફાર્મર લાઈફમાં. તો આજે આપણે જીરાની માવજતમાં ખાસ કરીને પ્રથમ રાઉન્ડ લેવાના છીએ. આજે 19 દિવસનો જીરો થયો છે વાવેતર પછીનો, અને હાલ પ્રથમ રાઉન્ડ જ આપણે જે આપણે ઓલીવાડી જે નાની માનવાડી છે ત્યાં જે રાઉન્ડ માર્યો છે એ જ રાઉન્ડમાં અહીંયા મારવાનો છે. મોનોકોટો અને પાવડરનો આપણે જે કીડામારી માટેનું છે, જે નાની નાની જીવાત થઈ જાય છે, જીવાત જે જીરાને નુકસાન કરે છે તેના માટેનો. એટલે આપણે હાલ પ્રથમ રાઉન્ડ દવાનો લઈ લેવાનો છે અને બે પંપ સાથે દવા છાંટવાની છે. વીઘે એક પંપ દેવાનો છે આપણે, ખાસ માત્ર એને સુગંધ આપવાની છે પંખી જીવાતને, એટલે એ ઉડી જાય. સાથે સાથે આપણે જે આપણું બાગ બગીચો જે કિચન ગાર્ડન છે તેમાં એક રાઉન્ડ દઈ દઈશું, એટલે એને જીવાત બધી મરી જાય. હાલો મિત્રો, આગળ વ્લોગમાં બન્યા રહેજો અને વધુ મિત્રોને શેર કરજો. જય માતાજી. તો જીરામાં રાઉન્ડમાં આપણે દવામાં ખાલી રાઈપરી જ દેવાના છે, જે 1.5 ચમચી નાખવાની છે. એક પંપમાં 1.5 ચમચી નાખશો તો ચાલશે. અને સાથે મોનોકોટો જે કેવિન કંપની છે, આપણે ઓલી વાળિયા જે દીધો છે એ જ રાઉન્ડ દેવાનો છે. એ 30થી 35 ml નાખવાની છે જીરામાં. હાલ તો ખાલી વીઘે પંપ દેવાનો છે, ખાલી જીવાત મારવા માટે અને સારી વૃદ્ધિ થાય તેના માટે અને દેખાવો સારો થાય જીરાનો. હાલો તો દવા છાંટવાનું ચાલુ કરીએ, બ્લોગમાં જોતા રહીએ. તો આપણે 35 ml નાખી દીધી દવા અને રાઉન્ડ ચાલુ કરી દેવાનું આપણે જીરામાં.
ચલો.
આપણો માલ ઢોર આ ખાસ આપણે માલધારી સાથે ખેડૂત કામ બંને ચાલુ છે. ભેગું રાખી ખેડૂત છીએ. ચાલુ.
આગળ આગળ.
હાલ સનસેટ વ્યૂ છે અને આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે જીરામાં. પ્રથમ રાઉન્ડ આ વાડીમાં લીધું છે, થોડુંક પાછું થોડું છે એટલે 5-7 દી મોડું આવશે. જો સનસેટ વ્યૂ જો, સાથે દવા છાંટવાનું પણ કામ ચાલુ છે. અટાણે સાંજે થોડીક દવા છાંટીએ તો પવન ઓછો આવે, જેનાથી દવાનો ઉડાવો ઓછો આવે, ઓછો થાય. દિવસે તો રોજાનો પવન હોય શિયાળામાં ઋતુમાં, એટલે દવા બહુ ઉડે. હાલ તો ઓછો પવન છે, થોડો થોડો છે, એટલે એને દવા હરખી છાંટવી એટલે છટાય. ઉપરથી વિડીયોમાં તો તમને જીરું નહીં દેખાતું હોય, એ તો કાંઈક સારું થશે પછી દેખાશે, તો એમને એમ દેખાતું હોય. હાલ હાલ.
જો મિત્રો, હાલ તો આપણે જે કલમ બેડી છે, બોર હાલ સિઝન ચાલુ થઈ ગઈ છે, તો એમાં રાઉન્ડ દઈ દઉં આપણે, કારણ કે કીડા પાડવાની શક્યતા સૌથી વધુ આમાં જ છે. જો મિત્રો, આવા મોટા મોટા બોર લાગી ગયા છે આમાં.
આમાં આવે ને તો જીરામાં આવે, આમાં આવી છે એટલે જીરામાં આવી જશે.
એટલે આપણે રાઉન્ડ મારી દેવું સારું. જો આપણે આમાં ધાણાભાજી છે અને ગુંગારો છે, મોઘા ભાવનો અવળો 400 રૂપિયા કેજીનો, અને રીંગણ છે અને દેશી ટમેટા છે, તેમાં રાઉન્ડ મારી દેવું આપણે. તો ચાલુ કરી દઉં પંપ મારવાનું. દેખાડે નહીં. આપણી રીંગણ છે, રીંગણી, એક રાઉન્ડ રીંગણીમાં. અને ખાસ મિત્રો, આપણી દેશી ટમેટી, જો દેશી ટમેટીમાં એક રાઉન્ડ દઈ દઈએ એટલે આવી જાય. આજે ફૂલ લાગ્યા છે હાલ તો ખાલી માત્ર. તો મિત્રો, આ છે આપણી રજકો, એમાં રાઉન્ડ ચાલુ કરી દેવાનું. ભૂરભાઈ ને હું બે ચાલુ કરી દઉં. હાલો ભૂરભાઈ, કરો ચાલુ. આખામાં લઈ લેજે ધીરે.
હા ભાઈ.
રજકાને રાઉન્ડ દઈ દેવાનું. પછી આપણે જો દવા વધશે તો આપણે જે ચીકુડી છે તેમાં એક રાઉન્ડ દઈ દેવું. હાલો મિત્રો, વ્લોગમાં બની રહે. જો મિત્રો, આ આપણી ચીકુડી અને એમાં આપણે રાઉન્ડ મારી દીધું છે. આપણો બગીચો છે. હાલ અંધારો થઈ ગયો છે એટલે થોડુંક સૂઝવામાં ફરક પડશે, પણ સારું. હાલો તો અમારા યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને વધુ મિત્રોને.